ઇકો સેન્સિટિવ ઝોનને લઈને ભાજપના જ નેતાઓ મેદાને પડ્યા છે. હર્ષદ રીબડિયા, દિલીપ સંઘાણી બાદ નારણ કાછડીયાની સરકારને રજૂઆત. કેન્દ્ર સરકારના પ્રાથમિક જાહેરનામાથી ખેડૂતોને પડશે મુશ્કેલી, આ વાત નારણ કાછડિયાએ કરી છે. વન અધિકારીઓની મનસ્વી અર્થઘટન થશે અને અધિકારીઓ ચેકપોસ્ટ પર જ પરેશાન કરતા હોવાની વાત જગજાહેર હોવાની વાત તેમણે કરી છે. ખેડૂતોની મુશ્કેલી ઘટવાને બદલે વધશે, આ વાત પણ નારણભાઈ કાછડિયાએ કરી છે. તો ઇકો સેન્સિટિવ ઝોનને લઈને હવે ભાજપના જ નેતાઓ મેદાને છે. હર્ષદ રીબડિયા અને દિલીપ સંઘાણી બાદ હવે નારણ કાછડિયાએ પણ સરકારને રજૂઆત કરી છે અને કેન્દ્ર સરકારના પ્રાથમિક જાહેરનામાથી ખેડૂતોને મુશ્કેલી પડશે, આ વાત તેમણે કરી. આ સાથે એ પણ કહ્યું છે કે અધિકારીઓ ચેકપોસ્ટ પર જ પરેશાન કરતા હોવાની વાત જગજાહેર છે અને ખેડૂતોની મુશ્કેલી ઇકો સેન્સિટિવ ઝોનના કારણે ઘટવાને બદલે વધશે.